બાપો કરો આવે છે. જો પાણી તો જો ખાલી આપણે પેલા લહેર છે પાણીની, લેબુડીને જો ખાલી લેબુ આવે. જો આ લેબુ તો જે મગજનો ફરેલો હોય ને એ જ આ લેબુ ખાઈ કે ના કે કેવા તહેવારનું કામ નહીં ભાઈ આ લેબુ ખાવાનું. આ મગજ લેબુડી વાળો ધણી એવો છે અને આ ક્ષેત્રનો માલિકે પણ એવો છે.
મૂર્ખાજી, આ મૂર્ખી, તમે શું કહો?
ભલે આવો ને,
શાંતિ?
બસ ચાણીના રામ રામ.
પેલા જાણીને તો ના હો ભલા મોણા યાર, તારણી જે ટાઈમ થયો ઘણો વાર થયો.
એટલે શું હતો, ચો ભૂલા પડ્યા છો? આ લેબુડીના પાણી પાવું છું.
ના તમારા કોમ છે ઘેરો હળો.
એટલે હોય કઈ દો જે હોય એ ભલામણ.
પણ દેશી વાત, દેશી દેશી વાત કરે ને તો થોડીક ખા પડે.
એટલે મારા શું કા લેબુડી જેમ થા પડે થા પડે, એ વાત એ સાચી,
ગમે તે ગમે તે વસ્તુ હોય ને આપણે વાત કરીને દેશી વાત કરે ને તો મજા આવે.
મજા આવે. આ લેબુ છે ને ભાઈ ભગરાજી, બહુ રસનું ભરેલું છે અને અમે તો મગજનો ફરેલો હોય ને એ જ આ લેબુ ખાઈ કે ના જેવા તેવાનું કામ નહીં આ મારી લેબુડીનું.
હા તો હા એટલે રાતો હા એવું શું ચાલે બીજું કોઈ તકલીફ પાણી?
બસ આનંદ પાણી છે હાલ તો, લેર પાણી લાડવા ખાવા પીવું ઘેર બસ.
હા હા ને ગોમાં ઘર ખાઈ ખાઈ કરી ગોમાંથી
ખાલી કર્યું વરસ થઈ ગયા.
એવું તો તમે લાલ સારું કર્યું ભાઈ.
અરે ખાલી કરી. એટલે આ ક્ષેત્ર જોયું તો મજા નહીં ભલા મોણા.
બધા ગામમાં દારૂડે દારૂડે હેરાન હેરાન કરે નહીં.
એટલે તારા શીખ્યા એટલે દારૂ રોજ મારવા પડે. હું રોજ બે ફેટ આવતો, રોજ બે ફેટ આવતા, દાડો વગર બે ફેટ આવતા.
હા સાચી વાત તો નહીં, દારૂડે રોજ પીજે મારા આખો દાડી શું હેરાન હેરાન કરી નાખી હતી. અમારે એવું જ છે.
મારા પેલા મોણક કુદાડો હમણાં આવતો નહીં, ના દાયો છે એમ કારણ વગર તો કોઈ આવે નહીં, પણ આ ભાઈ ગોતતો ગોતતો આવે એમને એમ તો આવે ને.
શું વાત કરે એકલા એકલા?
એ તો એકલો ને એકલો ગીત ગણ્યા કરું છું.
એવું છે?
ઓવે ઓવે,
હું થોડો કોમથી આવ્યો તમારા જોડે.
શું કોમથી આયા તા? સાથ રાખવી હતી તાણે?
સાથ નહીં રાખવી ત્યાં સાત તું મૂચો રાખું બેસી વળી
ના ના, આ તો કદાચ લાયા હોય કોડું બોડું લાયા હોય તો મઠાની સાર છે આપણે, મઠાની સાર છે ઘણી.
ઠીક પાછું. પણ મારા બોડું બકરું ઘેર નહીં યાર, શું વાત કરો?
એટલે આ તો કદાચ લાયા હોય તો ભલા મને અત્યારે સમય પ્રમાણે ઘોડાનો શોખ થઈ ગયો છે.
ના ના પેલા તું આપણે મેલી ખબર હે વાત
શું વસ્તુ કે છે મારો લોકો સમજ નહીં પડતી. વસ્તુ મિલે ખાશે વાળા થઈ ગયા અને મારો બધો હવે જાય છે કોઈ કારણ લાગે તો એકલો એકલો વિચારું છું.
યાદ છે?
એટલે વિચાર તો મારું બધું થોડું થોડું આવે છે ને નહીં આવતું ને એવું છે.
એટલે હું તમે દસ હજાર રૂપિયા આલ્યા હતા
પણ એ તો કેટલા વર્ષ થયા યાર?
એટલે આઠ વર્ષ થઈ વાત ને
આઠ વર્ષ થયા.
આઠ વર્ષ થઈ કમાઈ પડી.
એટલે મને તો એમ લાગે કે દસ પંદર વર્ષ થઈ ગયા છે.
ના ના આઠ વર્ષમાં ઘેર લખેલું પડ્યું છે તો તમે મને દસ હજાર રૂપિયા આલે ખબર હે?
લસેલું પડ્યું છે. પણ એ તો હવે ભમરાજ હવે હવે મને ખબર છે, થોડું થોડું યાદ આવ્યું છે.
તમે કોક મને કોક રૂપિયા આલ્યા હતા, તમે મને શું કીધું હતું કે કોઈક વસ્તુ લેવું હોય પૈસા લેવા તો વસ્તુ મને આલો, મારે ડોસીને ઘેર પડી હતી હાર્યું, મેં તમને આલી ખબર હે?
હવે વાત હતી તમારી કેવી
આપણે બોલી એવી હતી કે મારા વસ્તુનો ગહામણ નહીં અને તમારા પૈસાનું વ્યાજ નહીં. કીધું તું મેં આપણે જમીન બેઠા હરખો દીધી,
કીધું તો, પણ મારું બધો પણ આવે એટલે આ ખાસે વરસ થઈ ગયા. પણ એ તો હવે આટલી કડા તમે વસ્તુ વેચીએ મારી ભલામણ.
પણ એ તો મારો પ્રશ્ન નહીં,
પણ હવે આ તો વાત ના પડે ને, શક્યતા જ નહીં આ વાતની.
મારે છોડાવે છે યાર.
હવે એનું વ્યાજ ગણવા તો તો ચો જાય ભલામણ.
પણ આપણે બોલી શું કરી હતી હો?
પણ આટલા વર્ષે તો હા તે બોલાવી લો તઈ તો હરખોજી છે ને જમીન.
તમે યાર વ્યાજ વ્યાજ ના કરો, હું હરખાજી બોલાવું, ફોન કરો. હરખો જમીન છે આપણે એમ બોલાવા.
હા તે બોલાવો, કાગળ લખેલું પડ્યું છે, લાયા છો ને.
તમે કહો વ્યાજ એટલે વ્યાજ ના હોય હરખાજી, આવું ના આવું મુખાજી આવ યાર. ફોન કરો તારે.
આપણે બોલી કરી ખાવા નહીં તમે આજુબાજુ વ્યાજ નહીં યાર.
હાલો, હા કાળો ભાઈ ચો હતા? કોઈ આવો ને આપડા તો ક્ષેત્રમાં આવો, ક્ષેત્રમાં આપણે લેબુડી હેઠે
ક્ષેત્ર બોલાવો. આવી તો આવી રીતે તમે અમે તમે વ્યાજ ગણો છો મેળાવો ભલા મને આવે
આવે હેરા. એટલે પણ એટલા વર્ષ વ્યાજ તો ગણવું પડે કે નહીં ભલામણ?
એમ નહીં કરો. જો આપણે બોલતી શું શું કરતી કે જો મારું વસ્તુ મેં વેલું કર્યું એનું કોઈ કોઈ કહમણ નહીં.
શું કરી હતી? એટલે આ પણ આ તો બધા વરા તો કેટલા છે ભમરાજી, તમે એ તો યાદ કરો યાર.
એટલે પણ થોડા મારા સગવડ નથી, હવે સગવડથી હવે હું આવું યાર.
સગવડ ના હોય ભલામણ, ત્યાંના તમે સૂત્ર બોલાવી નાખશે યાર.
એટલે પણ ગોડી સગવડ શું આમાં આવે છે? ધણી જોડે જાય સગવડ ના હોય બાપા ના આવે.
હા પણ એ તો પેલો આવે એટલે બધી ખબર પડી રહે હમણે.
આ તો હવે આવશે મારે તો ભાઈ
અહીંયા હમણાં આવતો થશે કાળિયો.
હા, આપણે શું વળી ભેગા થયા મારા ઘણા ટાઈમે?
આવો હરખાજી આવો.
હા, આયા આપણે નોળિયો બે શું કરો છો?
એટલે આપણે નોલેજ નહીં આવે વસ્તુ કોઈ
એ એ બોલતા શી હવે કંટો છે, બોલતા શી હવે તો દિવાળી જતી રહી.
તારે તમે તો ઘણા વર્ષે પાડ્યા મેં.
કેટલી દિવાળી છે? અમને તો અમે કીએ દાડે ભાળો છો તમે, ભારે થઈ ગયેલા તો ના ભાળો.
આ ભગવાન ગુરુ મહારાજ અલગ ધણી બોલો ફરમાવડો.
કોણો
આ પેલા આઠ વર્ષ પહેલાની વાત હવે ઉકાળે હેરા. આઠ વર્ષ યાદ છે પેલા શેતડા હેઠે પૈસા કે લીધા હતા હેરે ઉપર કે હવે હેરું લેવા આયા.
ઓએ આવે જ ને ધણીએ મેલી છે ના આવે,
પણ આઠ વર્ષથી હવે તો તમે વિચાર કરો, આઠ વર્ષ તો હું મરી ગયો છે ને હું એ મરવા થયો છું હવે તો.
પણ એ તો હું જોમીન થયો છું. આવે એને તો આ લખણ પડ્યું છે અહીંયા પાસે.
હવે એનું વ્યાજ લાવો ને વસ્તુ આલુ કયો ના છે.
આપણે બોલી કરી કરી વ્યાજ બોલી
ના, એ તમે ખોટું બોલો છો. એ વખત તમે
એટલે હરખાજી યાર ખોટું ખોટું ના બોલશો યાર તમે.
લખાણ લખેલું પડ્યું છે.
પણ તમે વ્યાજનું ક્યાં કીધું જ છે યાર.
એમ એમને એમ કોઈ મારા એમને પૈસા આવતા હતા.
તમે યાર વ્યાજ કીધું ખાલી કહેજો યાર.
તમે થોડા ટાઈટ ઓછા તો ભલામણ, ટાઈટ ઓછા તો બેસીને વાત કરો.
પણ ટાઈટ નહીં તમે એમને હોત તમે પણ આ તો વાંચ્યું કરી વ્યાજ લાવો કે
તાણે નાખું ને વ્યાજ લાવો તો તાર વસ્તુ
હા, નાગુ ના બોલ
માં ઘેર લખણ લખેલું પડ્યું મને આવવું પડે.
હું હવે જો મારા ભાઈની વસ્તુ કોઈ હાજરમાં છે નહીં, મેં વસ્તુ વેચી મારી છે.
એમ ના ચાલે કે
એ તો મારે મારે કોઈ જોવાનું નહીં. અમારે તો વચ્ચે વસ્તુ આપણે શું ભૂલ કરી હતી કે તમે પહેરજો તમારા ડોશીને પહેરાજો.
એટલે પણ આટલા વરા હતો તો તમે જાગો તો એ વસ્તુ તમને શરમ તો આપી જોઈએ ભલામણા.
એમ ને હોભળો, તમે આ બધાની વસ્તુ રાખો.
હા
આજે આ તો આવું આવું કરો છો, રાશી રાશી મેલી મશીન મારવાનું
એટલે કોઈ બી હોની વાળામાં તમે વસ્તુ મેળવા દો તો બે વરા બાર મહિના જ હોની વાટ જોવે, એનાથી વધારે હોની વાટ ના જોવે, પછી બધું ખંડાઈ જાય.
એટલે આ દસ વાળા વીસ વાળા વાર જોવે એ તો વ્યાજથી મતલબ છે ને.
ખંડાઈ તો વ્યાજ લાવો.
પણ આપણે શું બોલી કરી પણ
આ તો વાતો કેવી કરે ગોડી ગોડી યાર.
મારે વસ્તુ મારે વસ્તુ જો ભાઈ તે ગમે તે કરો મારે મારે વસ્તુ હું તો દસ હજાર રૂપિયા હજી આલ દઉં મરકાજી તઈ જમી જતા છે કે નહીં?
ક્યાં તા
તો પછી કહો આ તો કે ભાવ
હવે ઓનું નિર્ણય શું લાવું? હું તો હું તો ગોટાળામાં પડી ગયો છું. મારું બધું
ગોટાળામાં જ પડો કે પણ વાત એવી છે ગોટાળામાં ને તમારો બાએ ગોટાળામાં પડી જાય વાતમાં તો.
તમે તાર
મને તો કોઈ મગજ જ કામ કરતું નહીં.
તમે તાર હોભળો હું શું કહું છું તમે બે જણા બેહો હું ઘેર લખન લખેલું પડ્યું છે ને પેલા વાલજીભાઈ વાલજીભાઈ બોલાવીને લઈને આવું.
તાણે હા તો લેતા આવો દોડો. હા વાલજીભાઈ લેતા આવજો.
બે જણ કે સહી બસ.
વાલજીભાઈ ચોકો મોટી ટોપ છે, વાલજીભાઈ લઈને આવશો.
હા હા, એમ કરો.
તમે અમારે તો મુખી કરાક નહીં આમાં આ મુખી નહીં એ મુખી શું ગમે તે રહ્યા.
એટલે આ મૂકી છે હવે આખા ગામનો કલર કરે છે ની મુખી તમે બનાવો એને શરમ આવી જોઈએ.
ના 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 તમે બેહો હું કાગળ લઈ અને આવું ઘેરથી.
હા હા, કાગળ લેતા આવે એટલે
હા બેહો.
જો લેતા આવો ને પેલા મુખીને લેતા આવજો, કલર કરું નહીં.
હા હું લાવો.
પણ તમારી એ ભૂલ તો સહેજ આવી તો ના કરાય યાર.
એ હરખાજી આવું તો ના હોય, પણ આ તો આઠ વર્ષ આઠ વર્ષ કોઈ હોની બજારમાં તમે જો ને કોઈ હોની માલ ના રાખે આટલી ઘડા, બાર મહિના રાખે, બાર મહિના પછી શું કરશે?
હું કેમ હું કેમ કરશે? હું તમારામાં થઈ જઉં થોડું ખબર છે
લોકો કરી નાખે પછી થઈ તો મારા હમણાં ફરી જો ને.
એ થોડુંક તમારામાં ફરી જઉં
હા, પચીસ રૂપિયા હું તમને ડોફી દઉં.
એવું કરો કોક હો.
કેમ કે અમે તો જો હવે વસ્તુ છે નહીં મારા પાસે, અને હવે વસ્તુ હીરો લેવા આવે હું ચોથી લઈને આવ્યું.
હા ના વાત સાચી છે, પણ મને પચીસ રૂપિયા આલવા પડશે તમારે.
હે હા હા, હું તમને બે હજાર રાજી થઈને હાલ દઉં બસ.
ઓના કલા આવડો નહીં રૂમ
ના ના ના, એ વાત જ આપણી બે ત્રણ બરાબર.
હોય.
આટલે રાખો. અરે સાપરે એટલે મારા મોનતા નહીં બોલો.
હોવે. ચમ?
હા એટલે હેરી મેલી ને અરે અમે શું કર આઠ વર્ષ વાત નહીં અત્યારે મેલી દસ હજાર મેં દસ હજાર રૂપિયા એને મને આલ્યા અને મારે અઢીસો ગ્રામની હેરી મેં એને આલી.
હા, હોવે હોવે,
અને મેં બોલી શું કરી ખબર અમને લખ્યું બધું છે કે મારું વસ્તુ તમે છે ને એનું વ્યાજ નહીં, પેલા કહામણ નહીં અને એનું વ્યાજ નહીં.
બરોબર. હમ વ્યાજ નહીં. હા હા,
અને હવે શું ખબર કે પણ વ્યાજ આલો કે પૈસા એમ કે હોય કોઈ આ બધું લખ્યું, બધું કમ્પ્લીટ છે, લખેલું છે.
એવું થોડું હોય તો તમે તમે લખન નહીં લીધેલું? હા તો બસ તાણ દેખાડો હેડો.
આ તો મોનતા રે ને શું કહેવાય જે તો હતો ને પેલો પેલો શું કહેવાય મોરભાઈ એ પોણી બે જેવો હરખો જ માળ છે.
હોવે, એટલે વચ્ચે ત્યાં કોઈ કર્યું નહીં ને?
ઠીક હે
એટલે કેટલે રહ્યા મારા બેટા?
આ છેલ્લા શું ઉતાવળ છે બે હો
એટલે પણ મારા ઘણું હતું કે બધું આ આયા તો. એ આવો વાલજીભાઈ આવો
અરે ઈ જ ને.
અરે આ મોરભાઈ અને આરે ગધડી છે જો.
હોવે, એવું છે એમ?
આવો બેહો.
તો
ચડાવો ફોટા કુટતા આવો છો અત્યારે ખરા તાપના.
ઓડે તમે કુટાવ એવું કર્યું છે ને?
જો આ એ તમે કહો છો ને
તો અમારો ફોટા કુટા પણ આ વરા તો જુઓ તમે ભલામણ, તમે શું આમ કરો છો?
આ બાજુ ભાઈ આવો વસી લો ખાલી. તમે કહો છો આ તારીખ લખી ખાલી વસો ખાલી.
હા, તારીખ બારીખ બધું લખેલું જ છે અંદર યાર.
જો એક તારીખ નવમો મહિનો બે હજાર ચૌદ ગુરુવાર હતો એ દાડે અને દસ વાગે અમે આ હતા ગીરવે મૂકવા. જો અઢીસો ગ્રામની પાયલ જો અમે નરખો જે હતા કે નહીં અને દસ હજાર અને દસ હજાર રૂપિયા લીધેલા છે.
જમીન તો હતા પણ અમને લસેલામાં ચો ખબર પડે છે?
અને આ મેં એવું લખ એવું લખેલું છે કે દસ હજારનું વ્યાજ નહીં અને મારી વસ્તુનું કહામણ નહીં.
ગહમન નહીં, આ લખેલું જ છે લ્યા.
તો આ તો પછી
પણ હવે મને તો કોઈ મને તો આવડતું છે ને, હું ભણેલો છું ને. હવે
હા ના ભણેલા તો ખાલી કો હોય તો વસ્તુ પાછું
સારું,
એ તો મેં કીધું તો ખરી તારી એમ.
આવે સોલી. તમે કહો બે બે શબ્દો હોય
શું છે લ્યા મૂર્ખાજી, આ શું છે?
આ જો તો છે તો ખરી, પણ હવે અમે શું કરવા? આ તો વરા તો જુઓ તમે ભલામણ યાર.
એટલે વર એટલે એટલે કોકની
આ તો દસ વર્ષથી આ આજકાલને
આઠ વર્ષ થયા
વસ્તુ લઈને આવું ના આવું બોલવાનું એમ?
આ પણ હુંડી વાળા તમે મેળવા તો બાર મહિના જ વસ્તુ હવે હું હા કરે હું નહીં, બાર મહિના બદલાય ના આવડા આટલું આવ ચેડા મોટું વસ્તુ અમારે હકરીને
હાવ એટલે બધા હંગરે
જો ઓભળો, આ આ વસ્તુ રે ને આમ ખરેખર વ્યાજમાં પટી જાય.
ઘાલવાની ચોક પટી જાય તમને કહું.
આમ હું તમને કહું કેમ કે હું જમીન છું એટલે મારા નાય બોલવા જોવે.
વાપરો નાય પછી બોલો.
બોલો.
પેલા નાય અંદર લખેલું છે એ વાંચો.
હા લખેલું વાત સાચી છે, પણ આ એનો તમે વ્યાજ ગણો તો એ ભાઈને પૂરું થઈ રહે.
અમારે તમારી જુબજની કિંમત નહીં કરે, અમારે લખેલું વંચા હે. કે આમાં થઈ જાય તમારે ફીટ.
શું કરી નાખ્યું અમે?
ના હું કેસ કરીશ.
કેસ લખાવડાય જોડે રહીને.
હા શું હું મારા પાસે કેસ કરશો તો શું ફરક પડવાનો છે? હે નવું લાઈન પછી તો હું સરકાર જોડે લડી લઈશ ભલામણ.
જેમ શું ફરક પડે? નવું લાઈન આલવું પડશે.
મને બધું આવડે.
હવે તાકાત બારની વાત છે તમારી લડવાની.
તાણે આટલા વર્ષે વસ્તુ લેવા આવે સરકારે ગોટ.
અને તમે ભાઈ જોમીન છો, કેમ આમ કરો છો?
પણ હું તો મારે તો કોઈ બોલે એવું નહીં, શું બોલું?
કેમ કોઈ હાલવા નક્કી નહીં કર્યું કોઈ એમાંથી?
મેં તો મને તો શું નક્કી કરે, મેં તો કશું નક્કી નહીં કર્યું.
ના ના, લાગે છે એવું તમે પલટી મારી ગયા છો ને.
ક્યાં પલટી મારી જાય? હું તો જ્યાંમાં સારું છે એમ કીધું છે, બે વાળું જુઓ.
સારું છે, તમારી હાજરીમાં ધણીએ પૈસા લીધા ને વસ્તુ આલી.
આ વસ્તુ આલી મારી હાજરી આલી.
હે, શું નક્કી કર્યું તું?
નક્કી તો દસ હજાર રૂપિયા આલ્યા ને
વસ્તુનું ગહમણ નહીં, રૂપિયાનું વ્યાજ નહીં કીધું તું ધણીએ.
ઓવે કીધું તું.
આ તો અત્યારે ચોય વ્યાજ આવ્યું?
પેલા વરાની તો તમે વાત કરો છે.
બરાબર ને જવા દો સાઈડમાં મૂર્ખાજી.
આ તો તમે પેલા ભાવ વાપરી વાપરી ને હવે બધું યાદ આવે છે એમ કોણ તાણ
આવી વાત નહીં
ભાવ વાપરી જ નહીં
તાણે તે તાણ તો કોઈ હાલતું નતું પૈસા યાર, તે તાણ મારા ફાયર આયા હતા યાર.
એટલે તમે કોઈ મફત તો આલ્યા નહીં,
પણ તમારે કહેવું પડે ને
એટલે મફત નહીં હાલે પણ વરા તો જો ભલામણા વાલજી યાર, તમે શું આમ કરો છો?
એવું ના ચાલે.
તો કેસ કરી લેજો, બીજું શું કરું? નહીં તો નહીં,
કેસ નહીં, વસ્તુ લેવાની તમારી આગળથી નહીં પાછી, તમારા પૈસા પાછા આલવાના છે.
એ વસ્તુ આજે નહીં મળે કાલે નહીં મળે, વસ્તુ મારા પાસે છે ને
તો કહો તમે હું જઈને કેસ કરું, બીજું કઈ કહો.
આ કેસ અમે જોડે લઈને લખાવડાવશે કેમ?
કેસ કરી લેજો દોડો. હા તો કરી દેજો દોડો.
એ બે આ તો આપણાને મામલા મને પસાવે એવું કર્યું છે કોઈને.
એટલે પણ નહીં તો
હું માર કેસ કરી
ના ના, તમે ફસાવો.
બધા વાત
અને તમે છે તમે જ લાગે કોક હાથરા પૈસા પચીસ રૂપિયા હાથરાથી તમે કઈ બોલતા નહીં તાર
મેં કશું ખાધું નહીં. બે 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 વળ પાછા.
તમારી સહી કરેલી છે એમાં.
તમારે સહી છે અને તમારે સહી છે મૂર્ખાજી તો પછી જાઓ
હરખાજી તમારે લઈને આવવું પડશે મૂર્ખાજીની હાટે.
તો પછી
હવે થોડું ખમજો.
શું સમજુ કહો તમે? કોઈ પોતણા કોઈ સમજુ, બીજું શું કરું કહો હળો.
થોડુંક નહીં, આખું સમજો.
આખું તો નહીં મેળ પડે યાર.
મારે વસ્તુ જોવા એટલે જોવા, બસ બીજી વાત છોડો.
તમારે જો અડધા પૈસા જોતા હોય, અડધા કદાચ થોડું ઘણું હું અઢીસો નું છે તો હવા પાછળ હું તમને પાછું આલું ને બીજા પાંચ હજાર આલો, બીજું કોઈ અંથી આખું થાય
ના
એક પારતી અંદરથી ઓછું નહીં થાય.
નહીં. ના થાય તો કેસ કરી લો, આ કોને જ પડી.
કેસ કરશે આખું આ ભલે અઢી ચડો લ્યા.
હા ભલે હલવાઈ જા. હા તો જો,
અમે જાડો
હવે જોડે રહીને કરાવો, બે બે નો ફિટ કરાવવા. શું વાત
હા
બે બે તમારે બે બે
કરો છો?
તો તમારે જે કરવું કરો.
નો
સારું તાણ
ખરા વાળી કરી હોય એને તો. એટલે મૂર્ખાજી,
શું છે?
હા પાછા વાળો નકા મારો બુસ વાજી જાય ને તમારો બુસ વાજી જાય.
એટલે હું મારું બધું જો આમ તો એટલે હું મારું બધા વીસ લાખ વીસ હજારના કારણે દોઢ લાખમાં પેલા બોલાવો ને એને કોક કરા.
આ તો આ તો સરકારનો કોમ છે. કોક કોક કરજો તમે, ઊભા થજો તમે.
તમે બોલાવતા તમે હેડો તો કોક કરા.
એટલે આ તમે તો મારો બુસ મારે એવો કર્યો છે.
તમારો મરાવો તો પણ હવે શું કરો, હલવાઈ રહ્યો છો ને તમારો જ મરાવો તો બુસ આમ તો. લાલચ કોને ને કોઈના કમિશન ખાવાના ધંધા કરો છો, બહુ આદર્યા છે હમણાં. પચીસ રૂપિયા લાલચ જોવે, જો આ લાલચો આવાય હોય છે મળે ઘણાય પાય રહી ઝઘડા ફીટ કરાવવા બીજાના.
કરાવો છો હાવ જોડે રહીને યાર.
ખાવાનું હા વસ્તુ હલાવો, બેહો તમે શાંતિથી બેહો.
હા, હાલ મંગાવો.
ભલા આદમી
એટલે હવે બે હોડો હોય તો કોક કરે એનું હડો બધા.
કોક નહીં, એવું નહીં, અમારે
બસ
પારો હવે પારો દસ મિનિટ પારો, મારા મારા ડોશીની ફેરી પડી છે.
વસ્તુ લઈ આવો.
હા.
પચીસો રૂપિયા આલો પેલા હાડો મને.
છે ના
કેમ કે તું મારી તો ત્રણસો ગરમ ને મેં આલી છે ને પેલી તો અઢીસો ગરમ તો ફાયર ને તમારો ભાગ નતો લેવાનો.
મારે ચો દસ હજાર લેવાના હતા.
તો પોસ્ટર તો કર્યા હતા, શું વાત કરો છો?
આજે આલી હોય તો તમે તમારે કરજે, આલી થોડી મારે સારું આલી છે.
એટલે પણ પેલી લેવા હારા લાગતા હતા તો પચીસો રૂપિયા મેલતા તો ને સંબંધ નહીં રહી યાર.
તારી માર તો આવું કોઈ ના. હું તો આ ફસણો ભાઈ આ નેટ હાલ ઓછા મારે નહીં ઉભું રહેવું. હું તો હેડ્યો.
ખાવા આયા તા લ્યો, ખાતા તો તાણ હોય બીજાને ખવડાવો છો ખોટા.
ના મારે નહીં, આ હેડ્યો. ના મારે તો કશું કરવું નહીં.
ના ના તું મારા બેટા કમિશન ખાવું તો એનું કામ ને તો હાલવાના એટલે કેવા વણી ગયા. આવા નવા હોય છે ભાઈ. આ જોવો વિચાર કરજો, ચોરાના આટલું પેલું નુકસાન આવ્યું હતું, સો ગરમ વધુ જતું રહ્યું. એના કરતા કોઈને હવે આજથી પૈસા હાલવાના બંધ કરી દેવાના અને કોઈની વસ્તુ લેવાની નહીં. બરાબર? જય.